મુંદરા તાલુકામાં આજે ફરી એક મહત્વપૂર્ણ વહીવટી બદલાવ નોંધાયો છે. મુંદરા તાલુકા પંચાયતના પ્રમુખ પદનો ચાર્જ હવે ફરીથી મહિપતસિંહ જાડેજાએ સત્તાવાર રીતે સંભાળી લીધો છે. લગભગ 1.5 મહિના માટે આ ચાર્જ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સોમાભાઈ રબારીને સોંપવામાં આવ્યો હતો. આ સમયગાળા દરમિયાન સોમાભાઈ રબારીએ તાલુકા પંચાયતની તમામ કામગીરીને ખૂબ જ જવાબદારીપૂર્વક સંભાળી હતી. સામાન્ય લોકોના રોજબરોજના પ્રશ્નો, નાનકડી રજૂઆતો હોય કે તાત્કાલિક ઉકેલવાની બાબતો, સોમાભાઈ રબારીએ સમયસર અને અસરકારક રીતે નિરાકરણ લાવ્યા હતા. હવે ફરી એકવાર રેગ્યુલર પ્રમુખ મહિપતસિંહ જાડેજા તેમની જૂની જ જોગવાઈ અને લોકપ્રિયતા સાથે કાર્યભાર સંભાળી રહ્યા છે. મહિપતસિંહ જાડેજા વિશે ખાસ કહી શકાય કે નાનામાં નાનો વ્યક્તિ પણ તાલુકા પંચાયતનો પ્રશ્ન લઈને આવે તો તેઓ તાત્કાલિક અસરથી ઉકેલ આપવા પ્રયાસશીલ રહે છે. લોકો સાથેનો તેમનો સીધો અને સરળ સંપર્ક જ તેમને લોકપ્રિય બનાવે છે. તાલુકા પંચાયતમાં હાલમાં પ્રમુખ મહિપતસિંહ જાડેજા અને ઉપપ્રમુખ સોમાભાઈ રબારી બંને માટે લોકોમાં વિશેષ આદર અને ચાહના જોવા મળે છે. વહીવટી વ્યવસ્થામાં બંનેની ટીમવર્ક અને લોકો પ્રત્યેની પ્રતિબદ્ધતા સ્પષ્ટપણે દેખાઈ આવે છે. આરિફ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.